નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ફૂડ વિભાગે મીઠી રોહરની કંપનીમાંથી બનાવટી ઘીનો 1 કરોડ 4 લાખનો માલ જપ્ત કર્યો. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં વિવિધ સ્થળ પર ઘીની તપાસ કરવામાં આવી રહી છે, જેમાં વધુ તપાસ થતાં ભેળસેળિયા તત્વો દ્વારા મોટાભાગે ઘીમાં ખાસ પ્રકારનું રિફાઇન્ડ પામ તેલને મુખ્ય ઘટક તરીકે વાપરતા હોવાનું ધ્યાનમાં આવ્યું છે, જેનું ટેક્સચર તદ્દન ઘીને મળતું આવતું આવે છે. આવા ઉત્પાદન અંગેની માહિતી એકત્ર કરી અધિકારીઓ દ્વારા આવું ભેળસેળ કરનારા અને તેમની દરેક કડીઓની તપાસ કરતા તેનો છેડો કચ્છમાં મીઠી રોહર જીઆઈડીસીની નજીકથી મળ્યો હતો, જેમાં શુદ્ધ ઘીમાં ભેળસેળ કરી બનાવટી ઘી બનાવવાનો કાચો માલ સહિત કુલ રૂપિયા 1 કરોડ 4 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે, તેમ ખોરાક અને ઔષધ નિયમન કમિશનર ડોક્ટર એચ.જી. કોશિયાએ જણાવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું કે Messrs Bharat Foods Cooperative Limited, મીઠી રોહર ખાતેથી ચાર નમૂના અને Messrs Krishna Trading Corporation, Dhrol, Jamnagar ખાતેથી ચાર નમૂના એમ કુલ આઠ નમૂના તંત્રના દરોડામાં લઈ ચકાસણી અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. બાકીનો આશરે 69 ટનથી વધુનો જથ્થો કે જેની કિંમત આશરે રૂપિયા 1 કરોડ 4 લાખ જેટલી થાય છે, તે જાહેર જનતાના આરોગ્યની સલામતી માટે જપ્ત કરી ઘીમાં ભેળસેળ થતી અટકાવવામાં આવી છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર મુખ્ય મથકની ફૂડ ટીમને આવા ભેળસેળિયા તત્વોને શોધવામાં સફળતા મળી હતી, જેના પગલે ભારત ફૂડ્સ કોઓપરેટિવ લિમિટેડ, મીઠી રોહરમાં દરોડો પાડતા બે રિફાઇન્ડ પામ તેલ, એક સવેરા બ્રાન્ડ રિફાઇન્ડ પામ તેલ અને એક વનસ્પતિના એમ કુલ ચાર નમૂના વેપારી અખિલેશ કુમાર ક્રિશપલ સિંઘની હાજરીમાં લેવામાં આવ્યા હતા, જેમાં તપાસ દરમિયાન તમામ શંકાસ્પદ 67 ટન રિફાઇન્ડ પામ તેલ, જેની અંદાજે કિંમત રૂપિયા 1 કરોડ 32 લાખ થવા જાય છે, તેનો તમામ જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. આ મામલે આગળની તપાસ ચાલુ છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ 13 તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 13 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.